નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વડોદરાના ભાયલી વિસ્તારમાં દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે, જેમાં એક પિતાની ઉંમર વ્યક્તિએ યુવતી પર દુષ્કર્મ ગુજાર્યું છે. તાજેતરમાં ભાયલી સ્થિત તાલુકાના પોલીસ પંથક મથકે ત્યારે મિત્રો દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં જય ઠાકર નામના લોન આપવા વ્યવસાય કરનાર વ્યક્તિ સામે એક યુવતીએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે. મળતી વિગતો અનુસાર આરોપી જય ઠાકર સાથે એકવીસ વર્ષીય યુવતી લોનના રેફરન્સ અંગે ત્યારે સંપર્કમાં આવી હતી. શરૂઆતમાં આરોપીએ યુવતીને પોતાની દીકરી જેવી ગણાવી સંબંધ વધાર્યો હતો. ફરિયાદમાં યુવતીએ જણાવ્યું કે જય ઠક્કર સાથે મુલાકાત બાદ તે ઉદયપુર ખાતે ત્યારે બિઝનેસ અંગે ગઈ હતી, જ્યાં રાત્રિએ શરાબ પીધા બાદ આરોપીએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં પતિ સાથે ડિવોર્સ લઈ લગ્ન કરવાની લાલચ આપી હતી. એટલું જ નહીં, આરોપીએ યુવતી પાસેથી સાત લાખ રૂપિયા પડાવ્યા હોવાનું પણ ફરિયાદમાં જણાવ્યું છે. આ રૂપિયા યુવતી પર પરત માગતા આરોપીને તેને માર માર્યો હતો. ત્યારે ફરિયાદી યુવતીએ રૂપિયા પરત આપવા અને જય ઠક્કરને સજા આપવા માંગ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.